gujarat સરકાર દ્વારા ગરીબ, અનાથ અને પછાત વર્ગના બાળકોના અભ્યાસ માટે દીનબંધુ યોજના હેઠળ આશ્રમ શાળાઓની ટ્રસ્ટોને મંજૂરી આપવામાં આવે છે, પરંતુ આ પ્રકારની ઘણી બધી શાળાઓમાં બાળકો સાથે અન્યાય થઈ રહ્યો હોવાની ઘટના અવારનવાર પ્રકાશમાં આવતી હોય છે. આવી જ એક ઘટના Arvalli માં બની છે.
સડેલું શાક, સડેલું અનાજ, મેલા ઘેલા કપડાં, સ્વાવલંબનના નામે મજૂરી. ગરીબ પરિવારના બાળકો સાથે શિક્ષણ અને સ્વાવલંબનના નામે કેવો ક્રૂર મજાક થઈ રહ્યો છે તેનો પુરાવો છે આ આશ્રમ શાળા. Arvalli જિલ્લાના શીકા ગામ પાસે ઉજ્જડ વિસ્તારમાં આવેલી આ આશ્રમ શાળામાં શિક્ષણના નામે ગરીબ બાળકોનું જાણે પારાવાર શોષણ થઈ રહ્યું છે. માનવતાની તમામ હદ પાર કરી ગઈ હોય તેમ આ બાળકોને સડેલા શાકભાજી અને અનાજ ખવડાવવામાં આવે છે. જે જગ્યાએ રસોડું છે તે પણ ઉકરડા સમાન છે.
જો અમને દૂર દૂર સુધીથી માટીના પાંચ પાંચ તગારા લઈ જવાના અને પછી એ લઈ જાય એટલે પછી પાછો સાણ લેવાના. એવું અમે ચાણ લેવાના, ચાણ લાવી આવે પછી પાછા સાણ ક્યાં હોય, અમે દૂર દૂર સુધી સાણ લેવા જઈએ, સાણ ન મળે પછી અમે શું કરીએ? પાછા આવીએ તો અમારી રિસેસને એવું બંધ કરી દે અને સાત સાત તગારા પાસે કપચી નખાવે સાંજે સવારે, અને અમને અમારી રિસેસ પણ બંધ કરી દે.
આમ તો સરકાર બાળક દીઠ હજારથી બારસો રૂપિયાની ગ્રાન્ટ આપતી હોય છે, પણ આ બાળકોના મેલા ઘેલા કપડાં જોતા એ કહેવાની જરૂર નથી કે સરકારી રૂપિયાના જોરે કોના જબ્બા ચમકતા હશે. એકસો વીસ વિદ્યાર્થીઓની મંજૂરી સાથેની આ આશ્રમ શાળામાં પંચમહાલના સંતરામપુર બાજુના ગરીબ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. મેલા ઘેલા કપડામાં દારૂણ જીવન જીવતા આ બાળકોને નજીકની કેનાલમાં નાછૂટકે કપડાં ધોવા જવું પડે છે. આ કેનાલ પણ જાણે તેમના માટે મોતની કેનાલ બનીને ઊભી હોય તેવી બિહામણી છે.
ઠેલીઓ એ ગાદલાને કવર નથી, એટલે કવર ચડાવવા અને ફાતરવા માટે આ ઠેલીઓ અમે સીવીએ છીએ. અને બારીઓ બારીઓ તે બારીઓ બે દિવસ સાહેબને કીધું હતું, એટલે આવવાની છે બારીઓ, એટલે થઈ જશે.
જો કે આટ આટલી અવ્યવસ્થા અને ગરીબ બાળકોના શોષણ છતાં આશ્રમ શાળાના કર્મચારી હજુ બચાવ જ કરી રહ્યા છે.
ચોમાસા દરમિયાન આ બધું કામકાજ ચાલુ હતું એટલે જરાક થોડીક અમારી પણ બેદરકારી ગણી શકાય, ન તો વાત ન હોવી જોઈએ. અને આજે ચાળીને સૂકવ્યું હતું, પણ પાછી બાળકો રમવા મળ્યા એટલે પછી પાછી મૂકી દીધું. આવતીકાલે પાછી શાળા ચાલુ થશે એટલે ત્યાં સૂકવી દઈશું, બરાબર છે
બાળકો રહે છે, મકાનના બારીઓ પણ નથી અત્યારે આટલી કડકડતી ઠંડીમાં.
ના? એટલે બારણે, હા, બારી બારણા બનાવડાવ્યા છે. કુંભેરા અમારું પોતાનું સંસ્થાનું કારખાનું છે, ત્યાં સંસ્થાનું કારખાનું છે એટલે ત્યાં બનાવડાવ્યું છે બારી બારણા.
કેમેરા. આવે છે.
આવે છે ને, વર્ષો બે ત્રણ વાર આવે છે, વિઝિટમાં આવે. જે લોકો ગ્રાન્ટ આપતા પહેલાં ગ્રાન્ટ છોડે, દર ત્રણ મહિને કઈ ગ્રાન્ટ છોડે ત્યારે પહેલાં વિઝિટ કરી જાય.
અંદાજિત કેટલી ગ્રાન્ટ આવતી હશે?
અંદાજિત લગભગ હું માનું ત્યાં સુધી પૂરો ખ્યાલ નથી, પણ એક હજાર એક બાળક દીઠ એક હજારનો આશરો છે હું માનું ત્યાં સુધી માસિક.
માસિક.
એમાં બધું આવી જાય, પણ જે પ્રમાણે મેડિકલ વ્યવસ્થા આવી જાય, આરોગ્ય બધું બધી રીતે બધી ખર્ચામાંથી આવી જાય. માત્ર હજાર રૂપિયા ગવર્મેન્ટ આપે, એમાંથી નાસ્તો, ખાવાનું, એમનું દવાઓ બધું એમાંથી અમારે પૂરું કરવાનું છે.
ગાંધીનગર બેઠી રાજ કરતી ભાજપ સરકારના પદાધિકારીઓ આ આશ્રમ શાળામાં ખદબદતા ભ્રષ્ટાચાર સામે શા માટે પગલાં નથી લેતા તે પણ એક સવાલ છે. પ્રભુદાસ પટેલ સાથે બ્યુરો રિપોર્ટ, G S T V, Arvalli.